Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના પીપલદા ગામે ડબલ મર્ડરની જે ઘટના બની છે તેનો ફોલોઅપ જણાવતા આપણે જણાવીએ કે આ ઘટનામાં મૃતકનું પોસ્ટમોર્ટમ થઈ ગયું અને મૃતદેહ પણ લાવવામાં આવ્યો ગામમાં, ત્યારે શોક સંતપ્ત સમગ્ર ગામ સ્તબ્ધ થઈ ગયું હતું અને સમગ્ર ગામની અંદર સન્નાટો પણ હતો, મોતનો સન્નાટો. અને આ 2 દિવસ દરમિયાન, એટલે કે પરમ દિવસે 20 તારીખના સમી સાંજથી ગઈકાલે સાંજે 4:30 વાગ્યા સુધી દરમિયાનની અંદર 12 કલાકના સમયગાળા દરમિયાનની અંદર આ ઘટના બની હોવાની પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ જે આ અજાણ્યો વ્યક્તિ છે એની તપાસ પણ કરી રહી છે. જે મરનાર છે એમના ભાઈ વિઠ્ઠલભાઈ રામલાભાઈ, તેઓએ કવાંટ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી છે. જરી નિશાળ ફળિયા ખાતે તેઓ રહે છે. મરણ જનાર ગંજીભાઈ રામલાભાઈ રાઠવા ઉંમર વર્ષ 70 અને ચિમતીબેન ગંજીભાઈ રાઠવા ઉંમર વર્ષ 69, બંને દંપતી આ ઝૂંપડામાં રહેતા હતા અને તેઓ એ ઝૂંપડામાં એકલા હતા, નિસંતાન હતા, તેઓની સાથે કોઈ બીજું હતું નહીં. રાતે તેઓ પોતાના ખાટલામાં સૂતા હતા. તે દરમિયાનમાં જ અચાનક જ આ હત્યારો આવ્યો અને ખચાખચ કંઈ સમજે વિચારે આ બંને દંપતી એ પહેલાં તો એમની ઉપર હુમલો કરી દીધો અને એમના માથાના ભાગે, ગરદનના ભાગે ગંભીર ઈજાઓ કરવામાં આવી. તીક્ષ્ણ હથિયારના ઘા ખચાખચ ઝીકવામાં આવ્યા. કવાંટ તાલુકાના પીપલદા ગામના અહીંયા આ દ્રશ્ય તમે જુઓ, ઘર સન્નાટો છવાયેલો છે. સામાન્ય ઝૂંપડું છે કરાઠાનું અને એની અંદર આ પરિવાર રહેતું હતું અને ત્યાં અત્યારે સન્નાટો છવાયેલો છે. ત્યાં જે પરિવાર રહેતું હતું એ સ્થળ તમે જુઓ, બિલકુલ વેરવિખેર અવસ્થામાં બધો સામાન પણ પડેલો છે અને અહીં દંપતી રહેતું હતું. 70 વર્ષથી હસી ખુશીથી પોતાનું જે મહેનત કશ જીવન છે તે જીવી અને ગુજરાન ચલાવતું હતું. અચાનક જ આ હત્યારાએ આ માળો વિખેરી નાખ્યો. કવાંટ પીએસઆઈ એડી ચૌહાણ અને એની ટીમ પીપલદા ગામે રૂબરૂ ગઈ હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે 20મી ઓગસ્ટના રોજ સાંજે 7 વાગ્યાથી 21મી ઓગસ્ટ એટલે બીજે દિવસે ગઈકાલે સાંજે 4:30 દરમિયાનની અંદર આ કોઈપણ સમયે ઘટના બની છે. બનાવ અંગે પોલીસ વિગત આપી રહી તે પ્રમાણે પોતાના રહેણાંક ઘરમાં તેઓ બંને ઊંઘતા હતા, ખાટલામાં ઊંઘતા હતા. તે વખતે કોઈ અજાણ્યો ઈસમ ગમજીભાઈને માથાના પાછળના ગરદનના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે 4-5 ઉપરા ઉપરી ઘા ઝીકી દીધા તીક્ષ્ણ હથિયાર વડે. તેઓનું સ્થળ પર મોત નીપજાવ્યું. તેમની પત્ની ચિમટીબેન, એમને પણ માથાના ભાગે, પાછળના ભાગે, ગરદન ભાગે અને માથાના ઉપરના ભાગે ડાબા હાથની કોણીના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ખચાખચ ઘા ઝીકી દીધા અને ગંભીર ઈજાઓ પહોંચાડી નિર્મમ હત્યા કરી નાખવામાં આવી. ચિમટીબેનને ડાબા હાથની કોણીના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા કર્યા હતા તેવી પણ વિગત છે. ડાબા હાથના પંજાની ટચલી તેમજ તેની બાજુની આંગળી તેમજ બંને પગોના પંજા એડી, બંને પગ પંજાના એડીની ઉપરના ભાગેથી તીક્ષ્ણ હથિયાર વડે કાપીને છૂટા પાડી દીધા અને કાપી છૂટા પાડીને અલગ ફેંકી દીધા. તેના બંને પગમાં પહેરેલ ચાંદીના કડા કલ્લા, જેનું વજન 600 ગ્રામ, જેની બજાર કિંમત 50,000 રૂપિયા, એની લૂંટ કરી સ્થળ પરથી બંનેનું મોત નિપજાવીને આ ઈસમ ફરાર થઈ ગયો. અત્યારે પીપલદા ગામમાં આપણે દ્રશ્ય જુઓ, આજે સવારના આ દ્રશ્ય કે જ્યારે તેઓનું પોસ્ટમોર્ટમ કરીને મૃતદેહને ગામમાં લાવવામાં આવ્યો ત્યારે મોતનો ચૂપકીદીથી સન્નાટો છવાઈ ગયેલો. તમે જુઓ કે આ ઘર, આ મકાન કે જ્યાં તે સ્થળ ઉપર તેઓ રહેતા હતા, સામાન્ય ઝૂંપડામાં પોતાનું જીવન ગુજરાન કરતા હતા. મહેનત કશ આ જીવન જીવતા આદિવાસી દંપતી નિસંતાન હતું, તેમ છતાં પણ બંને વૃદ્ધ પોતાની જિંદગીનો છેલ્લી સફર ખેડી રહ્યા હતા અને અચાનક જ એઓની જિંદગીની અંદર આ પ્રકારનો એક હાદસો બની ગયો. ગરીબ પરિવારની અંદર અને એમના જે સ્વજનો છે તેઓ પણ હતપ્રભ થઈ ગયા. ગામના સૌ કોઈ આ ઘટનાને વખોડી રહ્યા છે. આ અંગે પોલીસ શું કહે તે પણ સાંભળીએ.
ગઈકાલે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે પીપલદા ગામે જરી નિશાળ ફળિયા ખાતે બે વૃદ્ધ દંપતી ગંજીભાઈ ઉંમર વર્ષ 70 અને તેમના પત્ની ચિમટીબેન ઉંમર વર્ષ 69 નાઓને લૂંટને ઈરાદે હત્યા કરવામાં આવેલ, જેમાં ચિમટીબેનના બંને પગના પંજા કાપીને કડા આશરે 50,000ના લૂંટ કરેલ છે. જે બાબતે કાયદેસર તપાસ ચાલુ છે અને અલગ અલગ ટીમો બનાવી આરોપીને શોધવાની તજવીજ હાલ ચાલુ છે.